ધારો કે તમારી પાસે સિલિન્ડરમાં એક આદર્શ વાયુ છે અને તેને હવાચુસ્ત પિસ્ટન વડે ઉપરથી બંધ કર્યો છે, જેથી અંદરનો વાયુ બહાર ન જઈ શકે. આપણે જાણીએ છીએ કે આદર્શ વાયુ માટે કુલ આંતરિક ઉર્જા એટલે કે ટોટલ ઇન્ટરનલ એનર્જી બરાબર 3/2 પી ગુણ્યા વી અથવા 3/2 NKT અથવા 3/2 સ્મોલ nRT. અને આપણે જાણીએ છીએ કે આદર્શ વાયુ માટે કુલ આંતરિક ઉર્જા બરાબર કુલ ગતિ ઉર્જા, ટોટલ કાઇનેટિક એનર્જી. આ બધી જ બાબતો સમાન છે. આપણે આંતરિક ઉર્જા વિશે વાત કરી રહ્યા છીએ. આપણે આ કણો કેટલી ઝડપથી ગતિ કરશે તેના વિશે વાત કરી રહ્યા છીએ. બીજા શબ્દોમાં કહીએ તો આ બધા જ કણોની ગતિ ઉર્જાનો સરવાળો. હવે મારો પ્રશ્ન એ છે કે આ આંતરિક ઉર્જાને કઈ રીતે બદલી શકાય? જો મારે તંત્રની ગતિ ઉર્જા વધારવી હોય તો તે કઈ રીતે કરી શકાય? તમે કહેશો કે આપણે દબાણ અથવા કદ અથવા તાપમાનને વધારી શકીએ, પરંતુ જો હું લેબોરેટરીના સંદર્ભમાં વાત કરું તો હું શું કરી શકું? આંતરિક ઉર્જાને બદલવાની ત્યાં બે રીત છે. જો તમારે વધારે આંતરિક ઉર્જાને ઉમેરવી હોય, જો આ કણોની ગતિને ઝડપી બનાવવી હોય, તો તમે તેને ઉષ્મા આપી શકો. તમે તેને હોટ પ્લેટ અથવા ફ્લેમ પર મૂકો. તેના કારણે ઉષ્મા વાયુમાંથી પસાર થશે અને આ કણો વધારે ને વધારે ઝડપથી ગતિ કરશે. આમ એક આ રીતે કરી શકાય. તમે તેને ઉષ્મા આપી શકો. જો બીજી રીત વિશે વિચારીએ તો તમે આ વાયુ પર કાર્ય પણ કરી શકો. તમે અહીં આ પિસ્ટનને નીચેની તરફ ધક્કો મારો, જેના કારણે આ વાયુનું સંકોચન થશે. પિસ્ટનને નીચેની તરફ ધક્કો મારતા આ કણો વધારે ને વધારે ઝડપથી ગતિ કરશે અને વાયુમાં આંતરિક ઉર્જા ઉમેરાશે. જો તમે સૂત્ર લખવા માંગતા હોવ જે તમને બતાવે કે આંતરિક ઉર્જામાં ફેરફાર કઈ રીતે કરી શકાય, આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ડેલ્ટા you, તેનો અર્થ ગતિ ઉર્જામાં થતો ફેરફાર, તેને કરવાની બે રીતો છે. હું તેમાં ઉષ્માને ઉમેરી શકું. હું 10 જૂલ જેટલી ઉષ્મા ઉમેરું, પરંતુ મારે અહીં કાર્યને પણ ગણતરીમાં લેવું પડે, વત્તા વાયુ પર થતું કાર્ય. હકીકતમાં આ થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ છે. તે ઉર્જા સંરક્ષણનો નિયમ છે. તે જણાવે છે કે વાયુમાં આંતરિક ઉર્જાને ઉમેરવાની ફક્ત બે રીત છે. હું અહીં વાયુ પર થતા કાર્ય વિશે થોડી વધુ વાત કરીશ, કારણ કે તેની નિશાની ઘણી મહત્વની છે. જો તમે વાયુ પર કાર્ય કરો અને વાયુનું સંકોચન થાય તો તમે વાયુમાં આંતરિક ઉર્જાને ઉમેરી રહ્યા છો. પરંતુ જો આ વાયુ પિસ્ટનને ધક્કો મારે, વાયુનું વિસ્તરણ થાય.
તો વાયુ વડે પિસ્ટન પર કાર્ય થશે અને પિસ્ટન ઉપરની તરફ જશે. તેનો અર્થ એ થાય કે તમે તંત્રમાંથી ઉર્જાને લઈ રહ્યા છો. માટે જો વાયુ વડે કાર્ય થતું હોય તો તમારે તેના કાર્યને બાદ કરવું પડે અને જો બાહ્ય બળ વડે વાયુ પર કાર્ય થતું હોય તો તમે તે કાર્યને આંતરિક ઉર્જામાં ઉમેરો. ઉર્જાનું વહન કઈ રીતે થઈ રહ્યું છે તેના પર ધ્યાન આપો. વાયુ પર કાર્ય થતું હોય તો ઉર્જા અંદર દાખલ થશે, વાયુ વડે કાર્ય થતું હોય તો ઉર્જા તંત્રની બહાર નીકળશે અને તે પરિસ્થિતિમાં તમારે અહીંથી બાદ કરવું પડશે. હવે ધારો કે વાયુનું વિસ્તરણ થયું. ધારો કે નળાકારની અંદર રહેલા આ વાયુ પાસે ખૂબ જ વધારે દબાણ છે અને આ પિસ્ટનને ઉપરની તરફ ખસેડવા માટે આ કણો તેના પર પૂરતું બળ લગાડે છે. અત્યારે આ પિસ્ટન અહીં છે અને બળ લગાડ્યા બાદ પિસ્ટન અહીં સુધી જાય છે. પિસ્ટન અહીંથી અહીં સુધી જાય છે, પરંતુ વાયુ નળાકારમાંથી બહાર નીકળતો નથી, કારણ કે આ પિસ્ટન હવા ચુસ્ત બંધ કરેલું છે. પરંતુ આ વાયુ તેને ચોક્કસ અંતર સુધી ધક્કો મારે છે અને તે અંતર ડી છે. તો અહીં કેટલું કાર્ય થાય? તમે કાર્યની વ્યાખ્યા જાણો છો. કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર, જ્યાં બળ લગાડવામાં આવ્યું હોય. આમ વાયુ વડે થતું કાર્ય એ એફ ગુણ્યા ડી થાય, પરંતુ આપણને તે તાપીય રાશિઓના સંદર્ભમાં જોઈએ, જેમ કે તાપમાન, દબાણ, કદ. તો આપણે તેને કઈ રીતે કરી શકીએ? આપણે આ ઘનફળને અહીં, આ ઘનફળ જે પિસ્ટન ઉપર જવાથી બન્યો છે, આપણે તે ઘનફળને ડેલ્ટા વી કહીએ અને હું જાણું છું કે ડેલ્ટા વી બરાબર આ પિસ્ટનનું ક્ષેત્રફળ એ ગુણ્યા ડી, જેટલા અંતર પિસ્ટન ઉપર ખસ્યું, કારણ કે ક્ષેત્રફળ અને ઊંચાઈનો ગુણાકાર મને ઘનફળ આપશે. હું આ શા માટે કરી રહી છું? કારણ કે હું આ સમીકરણ પરથી ડી બરાબર ડેલ્ટા વીના છેદમાં એ લખી શકું અને પછી આ ડીની કિંમત અહીં આ સમીકરણમાં મૂકી શકું. તેથી કાર્ય બરાબર એફ ગુણ્યા ડેલ્ટા વીના છેદમાં એ. પરંતુ આપણે જાણીએ છીએ કે એફના છેદમાં એ બરાબર દબાણ થાય, માટે વાયુ વડે થતું કાર્ય બરાબર દબાણ ગુણ્યા ડેલ્ટા વી. આ સમીકરણ યોગ્ય છે, કારણ કે તે તાપીય રાશિના સંદર્ભમાં છે જેની સાથે આપણે કામ કરી રહ્યા છીએ. આમ દબાણ અને ડેલ્ટા વીનો ગુણાકાર કરીને તમે કાર્યને શોધી શકો, પરંતુ આ સમીકરણ ત્યારે જ સાચું છે જ્યારે આ દબાણ અચળ હોય. જો દબાણની કિંમત બદલાતી હોય તો હું અહીં કઈ કિંમત મૂકું, પ્રારંભિક કિંમત કે અંતિમ કિંમત? પરંતુ જો દબાણનું મૂલ્ય અચળ હોય તો તમે થતું કાર્ય શોધી શકો. હવે તમે કદાચ કહેશો કે અહીં વાયુનું વિસ્તરણ થઈ રહ્યું છે, તો તે અચળ દબાણ કઈ રીતે જાળવી રાખે? જ્યારે વાયુનું વિસ્તરણ થતું હોય ત્યારે તમે તેને ઉષ્મા આપો, તેનાથી અચળ દબાણ જળવાઈ રહેશે. અને હવે અંતે આપણે ઉષ્માધારિતા એટલે કે હીટ કેપેસિટી વિશે વાત કરીશું.
અને આપણે હવે અંતે ઉષ્માધારિતા એટલે કે હીટ કેપેસિટી વિશે વાત કરીશું. ધારો કે તમે ચોક્કસ જથ્થામાં ઉષ્મા ઉમેરો છો. તમે તમારા વાયુમાં ચોક્કસ જથ્થામાં ઉષ્મા ઉમેરો છો તો તેનું તાપમાન કેટલું વધે? ઉષ્માધારિતા તમને તે જણાવશે. માટે ઉષ્માધારિતા, જેને કેપિટલ સી વડે દર્શાવવામાં આવે છે, તેના બરાબર તમે જેટલી ઉષ્મા વાયુમાં ઉમેરો છો તે ભાગ્યા તે વાયુના તાપમાનમાં થતો ફેરફાર. અને તમે કદાચ કોઈકવાર મોલર ઉષ્માધારિતા વિશે પણ સાંભળ્યું હશે. તેનું સૂત્ર ક્યુના છેદમાં ડેલ્ટા ટીને બદલે ક્યુના છેદમાં સ્મોલ એન, જે મોલની સંખ્યા છે, ગુણ્યા ડેલ્ટા ટી આવે. હવે આપણે તેના વિશે થોડું વિચારીએ. ધારો કે તમારી પાસે અહીં પિસ્ટન છે. હવે જ્યારે તમે ઉષ્માને ઉમેરો ત્યારે આ પિસ્ટનને ખસવાની અનુમતિ આપશો કે ન આપશો? આ થઈ શકે તેની જુદી જુદી રીત છે અને તેના કારણે જ જુદી જુદી ઉષ્માધારિતા પણ છે. અહીં કેટલાક વાયુના કણ છે અને તે પિસ્ટન પર બળ લગાડે છે. જો આપણે આ પિસ્ટનને ન ખસેડીએ, તેને અહીં ફિટ કરી દઈએ જેથી તે ખસી શકે નહીં, તો આપણને અચળ કદ આગળ ઉષ્માધારિતા મળે. તેમજ જ્યારે આપણે અહીં ઉષ્મા ઉમેરીએ અને પિસ્ટનને ખસવા દઈએ ત્યારે આપણને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા મળે. આ બંને સમાન છે, પરંતુ થોડા જુદા છે. તેઓ એકબીજાની સાથે સંબંધિત છે અને આપણે તેને શોધી શકીએ. આપણે અહીં બે નળાકાર લઈએ અને બે પિસ્ટન લઈએ. હું એક પિસ્ટન અહીં દોરીશ. હું એક પિસ્ટન અહીં દોરીશ અને તેને અહીં ફિટ કરી લઈશ જેથી તે ખસી શકે નહીં. અને બીજું પિસ્ટન અહીં દોરીશ. આ મુક્ત રીતે ખસી શકે. ઉષ્માધારિતાની વ્યાખ્યા પ્રમાણે તેના બરાબર તમે જે ઉષ્મા ઉમેરો છો તેના ભાગ્યા તાપમાનમાં થતો ફેરફાર. તમે અહીં તેને ઉષ્મા આપો છો. ઉષ્મા અહીં અંદર ઉમેરાય છે, પરંતુ પિસ્ટન ખસતું નથી. તેથી વાયુ અહીં ફસાઈ જાય છે, તે ખસી શકતો નથી, ત્યાં કોઈ કાર્ય થતું નથી. અહીં પિસ્ટન ખસી શકતો નથી, તેના કારણે કોઈ પણ બાહ્ય બળ આ વાયુ પર કાર્ય કરી શકશે નહીં. તેવી જ રીતે વાયુ પણ કોઈ કાર્ય કરી શકશે નહીં. કોઈ પણ ઉષ્મા પિસ્ટનમાંથી બહાર નીકળશે નહીં. તેવી જ રીતે વાયુ પણ કોઈ કાર્ય કરી શકશે નહીં. કોઈ પણ ઉર્જા તંત્રમાંથી બહાર નીકળશે નહીં. તંત્રમાં ફક્ત ઉષ્મા ક્યુ વડે જ ઉમેરાય છે. બીજા શબ્દોમાં કહીએ તો આપણને અચળ કદ આગળ ઉષ્માધારિતા મળે. હવે થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ યાદ કરો. તેના મુજબ ડેલ્ટા you બરાબર આંતરિક ઉર્જાને ઉમેરવાની અથવા તેને દૂર કરવાની ફક્ત બે રીત છે. તમે ઉષ્માને ઉમેરો અથવા બાદ કરો વત્તા વાયુ પર થતું કાર્ય બરાબર. જો આપણે યુને બંને બાજુએથી બાદ કરીએ તો આપણને ક્યુ બરાબર ડેલ્ટા you ઓછા ડબલ્યુ છેદમાં ડેલ્ટા ટી મળે. પરંતુ અહીં પિસ્ટન ખસતો નથી, કારણ કે આપણે તેને ફિટ કર્યો છે, માટે કોઈ પણ કાર્ય થઈ રહ્યું નથી. તેથી આ ડબલ્યુ ઝીરો થશે. તેથી અચળ કદ આગળ ઉષ્માધારિતા બરાબર ડેલ્ટા યુના છેદમાં ડેલ્ટા ટી. હવે ડેલ્ટા you શું છે? યાદ રાખો કે આ એક જ પ્રકારના પરમાણુ ધરાવતો આદર્શ વાયુ છે અને જો તે એક જ પ્રકારના પરમાણુઓ ધરાવે તો આપણી પાસે એક સૂત્ર છે, ડેલ્ટા you બરાબર 3ના છેદમાં 2 પી ગુણ્યા વી ભાગ્યા ડેલ્ટા ટી. હું તેને બીજી રીતે પણ લખી શકું, 3ના છેદમાં 2 એન ગુણ્યા કે ગુણ્યા ડેલ્ટા ટી ભાગ્યા ડેલ્ટા ટી. અહીંથી ડેલ્ટા ટી કેન્સલ થઈ જશે અને તમને અચળ મળશે. એક જ પ્રકારના પરમાણુ ધરાવતા આદર્શ વાયુ માટે અચળ કદ આગળ ઉષ્માધારિતા બરાબર 3ના છેદમાં 2 કેપિટલ એન ગુણ્યા કે, જ્યાં કે એ બોલ્ટ્ઝમેનનો અચળાંક છે. કેપિટલ એન એ કુલ અણુઓની સંખ્યા છે, અથવા તમે તેને બીજી રીતે પણ લખી શકો, 3ના છેદમાં 2 ગુણ્યા સ્મોલ એન ગુણ્યા આર ગુણ્યા ડેલ્ટા ટી. ડેલ્ટા ટી હજુ પણ કેન્સલ થઈ જશે અને તમને 3ના છેદમાં 2 સ્મોલ એન, જે મોલની સંખ્યા છે, ગુણ્યા આર મળે. અહીં આર એ વાયુ અચળાંક છે. આમ એક જ પરમાણુ ધરાવતા કોઈપણ આદર્શ વાયુ માટે અચળ દબાણ આગળ ઉષ્માધારિતા બરાબર 3ના છેદમાં 2 ગુણ્યા એન આર થશે. અને જો તમારે મોલર ઉષ્માધારિતા જોઈતી હોય તો અહીં છેદમાં એક વધારાનો સ્મોલ એન આવશે. દરેક સૂત્રમાં તમે સ્મોલ એન વડે ભાગો, અહીં પણ સ્મોલ એન વડે ભાગશો તો આ બંને કેન્સલ થઈ જશે અને અચળ કદ આગળ ઉષ્માધારિતા બરાબર 3ના છેદમાં 2 આર મળે. આમ અહીં આ અચળ કદ આગળ ઉષ્માધારિતા છે, પરંતુ અચળ દબાણ આગળ ઉષ્માધારિતા વિશે શું કહી શકાય? આપણે ફરીથી તેને અહીં ગરમી આપીએ. આ ઉષ્મા વાયુમાં ઉમેરાશે અને આપણે અહીં આ પિસ્ટનને ખસવા દઈએ છીએ, જેથી પિસ્ટન ઉપરની તરફ ખસે અને અંદરનું દબાણ અચળ જળવાઈ રહે. આપણને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા મળે, જેના બરાબર ક્યુના છેદમાં ડેલ્ટા ટી થશે. થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમ અનુસાર ક્યુ બરાબર ડેલ્ટા you ઓછા ડબલ્યુ, માટે તેના બરાબર ડેલ્ટા you ઓછા ડબલ્યુ ભાગ્યા ડેલ્ટા ટી. પરંતુ અહીં ડબલ્યુ ઝીરો નથી, તો ડબલ્યુ બરાબર શું થાય? યાદ રાખો કે ડબલ્યુ બરાબર પી ગુણ્યા ડેલ્ટા વી. આ રીતે આપણે વાયુ વડે થતું કાર્ય શોધી શકીએ. માટે તેના બરાબર, જો અહીં આ એક જ પ્રકારના પરમાણુ ધરાવતો આદર્શ વાયુ હોય તો ડેલ્ટા you બરાબર 3ના છેદમાં 2 ગુણ્યા સ્મોલ એન ગુણ્યા આર ગુણ્યા ડેલ્ટા ટી વત્તા પી ગુણ્યા, યાદ રાખો કે અહીં આ કાર્ય એ વાયુ પર થતું કાર્ય છે, તેથી તેની નિશાની ધન આવે. પરંતુ અહીં આ ઉદાહરણમાં કાર્ય વાયુઓ વડે થાય છે, તેથી તેની નિશાની ઋણ આવશે. ઋણ ગુણ્યા ઋણ ધન થઈ જશે.
પી ગુણ્યા ડેલ્ટા વી ભાગ્યા ડેલ્ટા ટી. હવે આપણને શું મળે? તેના બરાબર 3ના છેદમાં 2 એન ગુણ્યા આર ગુણ્યા ડેલ્ટા ટી વત્તા અહીં આખાના છેદમાં ડેલ્ટા ટી. હવે હું અહીં પી ગુણ્યા ડેલ્ટા વીને ફરીથી લખવા માંગુ છું. આપણે જાણીએ છીએ કે આદર્શ વાયુ સમીકરણ અનુસાર પીવી બરાબર એનઆર ટી થાય, માટે પી ગુણ્યા ડેલ્ટા વી બરાબર એન આર ગુણ્યા ડેલ્ટા ટી. તેથી અહીં એન આર ગુણ્યા ડેલ્ટા ટી લખીએ. હવે આ દરેક પદમાંથી ડેલ્ટા ટી કેન્સલ થઈ જશે. આમ આપણને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા બરાબર 3ના છેદમાં 2 એન આર વત્તા એન આર એટલે કે 5ના છેદમાં 2 એન ગુણ્યા આર મળે. અને જો મારે મોલર ઉષ્માધારિતા જોઈતી હોય તો આપણે અહીં સૂત્રમાં એન વડે ભાગીએ, આ દરેક જગ્યાએ એન વડે ભાગીએ. તેથી અચળ દબાણ આગળ ઉષ્માધારિતા બરાબર 5ના છેદમાં 2 આર મળે. અને તમે અહીં નોંધી શકો કે આ બંને લગભગ સમાન છે. અચળ કદ આગળ ઉષ્માધારિતા બરાબર 3ના છેદમાં 2 આર અને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા બરાબર 5ના છેદમાં 2 આર. તેઓ ફક્ત એનઆર વડે જુદા પડે છે. અચળ કદ આગળ ઉષ્માધારિતા બરાબર કેપિટલ સી સબ વી બરાબર 3ના છેદમાં 2 આર એન આર અને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા બરાબર 5ના છેદમાં 2 એન આર. તે બંને વચ્ચેનો તફાવત સીપી ઓછા સીવી લઈએ તો આપણને એન આર મળે. અને જો તમે મોલર ઉષ્માધારિતા વચ્ચેનો તફાવત લેવા માંગો તો આ એન કેન્સલ થઈ જશે અને તેમની વચ્ચેનો તફાવત માત્ર આર મળે, કારણ કે આ બધા જ સૂત્રોને મોલની સંખ્યા વડે ભાગવામાં આવશે. આમ આ ખૂબ જ અગત્યનો સંબંધ છે, કારણ કે તે તમને અચળ દબાણ આગળ ઉષ્માધારિતા તેમજ અચળ કદ આગળ ઉષ્માધારિતા વચ્ચેનો તફાવત બતાવે છે.